વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભાવનગર રેલવે મંડળના વિવિધ પ્રોજેક્ટનું ઈ લોકાર્પણ કરાયું. પશ્ચિમ રેલવેના વન સ્ટેશન વન પ્રોજેક્ટ યોજના અંતર્ગત ભાવનગર રેલવે મંડળ અંતર્ગત વિવિધ પ્રોજેક્ટના ઈ લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકાર્પણ અને શિલાન્યાસના કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ પ્રસંગે સાંસદ ભારતીબેન શિયાળ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શિલાન્યાસ ભાવનગર રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યા હતા.
लाखों लोग आज इस कार्यक्रम में जुड़े हैं। शायद रेलवे के इतिहास में एक साथ हिंदुस्तान के हर कोने में इतना बड़ा कार्यक्रम कभी नहीं हुआ होगा। देशवासियों को बधाई देता हूं और मैं मेरे नौजवान साथियों से कहना चाहता हूं, भारत एक युवा देश है, बहुत बड़ी तादाद में युवा रहते हैं देश में। मैं खास तौर पर मेरे युवा साथियों से कहना चाहता हूं, आज जो लोकार्पण हुआ है वो आपके वर्तमान के लिए है।
का आज शिलान्यास और राष्ट्र को समर्पण किया जा रहा है। उनमें शामिल हैं नई rail line, multi tracking, electrification, cargo terminal और डेडिकेटेड फ्रेट कॉरिडोर से जुड़ी परियोजना। प्रधानमंत्री जी आज दस नई वंदे भारत, चार वंदे भारत ट्रेनों का विस्तार, दो नई पैसेंजर ट्रेन एवं छह राज्यों के डीएफसी पर चलने वाली विशेष मालगाड़ियों का कर रहे हैं।
आज एक बहुत बड़े ट्रांसफॉर्मेशन के दौर से गुजर रही है। इस दशक के अंत तक भारतीय रेलवे का पूरी तरह कायाकल्प होने जा रहा है।
मोदी सरकार द्वारा देश की बुनियादी ढांचे के विकास में अभूतपूर्व निवेश किया गया है और देश के हर हिस्से में किया गया है अत्याधुनिक इंफ्रास्ट्रक्चर का निर्माण। पिछले दस वर्षों में किया।
धन्य माननीय प्रधानमंत्री।
આજે ગુજરાતમાંથી એટલે કે અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન કે જેમની પાસે દુનિયાનું સૌથી મોટું વિઝન હોય છે એવા વિઝનરી વડાપ્રધાન અને એમના કરકમલો દ્વારા રેલવેની લગભગ પંચ્યાસી હજાર કરોડથી પણ વધારે રકમની પરિયોજનાઓ એટલે કે પ્રોજેક્ટ્સ ખાતમુહૂર્ત, શિલાન્યાસ અને લોકાર્પણ કરવામાં આવ્યા. અને એ અંતર્ગત એટલા બધા પ્રોજેક્ટ અને સાથે સાથે એક આશ્ચર્યની બાબત એ છે કે દેશના સાતસોથી વધારે રેલવે સ્ટેશન ઉપરથી નવ લાખથી પણ વધારે લોકો આ કાર્યક્રમમાં એ જોડાયેલા જોડાયા અને આ ઉદ્ઘાટનોના સાક્ષી બન્યા. ગુજરાતને જે ભેટ મળી છે એમાં ખાસ કરીને અમદાવાદથી મુંબઈની એક નવી એ વંદે ભારત ટ્રેનનું પણ એમણે આજે પ્રસ્થાન કરાવ્યું છે. બીજી બધી જે ચાલુ વંદે ભારત ટ્રેનો છે એનો પણ એ રૂટ લંબાવવામાં આવ્યો છે, એટલે કે વિસ્તાર કરવામાં આવ્યો છે. દેશના પંદરસોથી વધારે રેલવે સ્ટેશન ઉપર આજે વન સ્ટેશન વન પ્રોડક્ટ એના પણ એ ઉદ્ઘાટનો કરવામાં આવ્યા. દેશના પચાસથી વધારે રેલવે સ્ટેશન ઉપર આજે જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રોના પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યા, જેથી કરીને લોકોને ત્રીસ ટકાથી એંશી ટકા સુધીની સસ્તા ભાવે ઔષધિઓ પણ, દવાઓ પણ રેલવે સ્ટેશન ઉપરથી એ મળી રહે. એ જ રીતે જે ફ્રેટ કોરિડોર છે એના પણ એ ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે. કાર્ગો ટર્મિનલ અને દેશના અનેક એવા રેલવે સ્ટેશન કે જે સોલાર પેનલથી સજ્જ, એટલે કે આ ઉર્જાથી એટલે ઇલેક્ટ્રિસિટીની બચત અને આવા સોલાર રેલવે સ્ટેશનોના પણ એ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે. ખાસ કરીને ભાવનગરની વાત કરું તો ભાવનગરના રેલવે સ્ટેશન ઉપર પણ ભાવનગરના જે સ્થાનીય ઉત્પાદનો છે, જે સ્થાનીય પ્રોડક્ટ છે એ બધી જ રેલવે સ્ટેશન ઉપર અવેલેબલ થાય, ઉપલબ્ધ થાય અને પેસેન્જરો એમને ખરીદી શકે એ માટે થઈને વન સ્ટેશન વન પ્રોડક્ટ અંતર્ગત એક સ્ટોલ અને એક ટ્રોલીનું પણ એ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભાવનગરના સ્થાનીય ઉત્પાદનો, દાખલા તરીકે ભાવનગરમાં ઉત્પાદન થતું મધ, ભાવનગરના વર્લ્ડ પ્રખ્યાત એ ગાંઠિયા, ભાવનગરના જે હેન્ડીક્રાફ્ટ છે, મહુવાના રમકડા છે, ભાવનગરના જે કાપડ મીન્સ જે કપડાં છે અથવા તો ભરત ગૂંથણની જે કૃતિઓ છે, આવી તમામ પ્રકારની જે શિલ્પકલા છે એ પણ અહીંયા રેલવે સ્ટેશન ઉપર એ દેશ અને દુનિયાના પેસેન્જર માટે એ અવેલેબલ રહેવાની છે. અને વોકલ ફોર લોકલનું જે વિઝન છે એ ભાવનગરના રેલવે સ્ટેશન ઉપર માનનીય પ્રધાનમંત્રીજીના વિઝન સાથે એ આજથી શરૂ થઈ રહ્યું છે. ભાવનગરના સ્થાનિક લોકોને અનેક રોજગારીના અવસરો પણ આના થકી એ ઉપલબ્ધ થવાના છે. ભાવનગર ડિવિઝનના પણ આ પહેલાં પણ અનેક એ રેલવેના પ્રોજેક્ટ્સ છે એ ભાવનગર અને બોટાદની જનતા માટે એ સમર્પિત કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર અને બોટાદની જનતાને અનેક રેલવેના પ્રોજેક્ટ, અનેક રેલવેની સુવિધાઓ છે આ પહેલાં પણ એ મળી ચૂકી છે. લાંબા અંતરની ટ્રેનો પણ એ મળી ચૂકી છે. હું આના માટે સૌ ભાવનગર લોકસભા વિસ્તારના સૌ નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર પણ માનું છું. માનનીય રેલ મંત્રીશ્રીનો પણ આભાર સાથે અભિનંદન કરું છું.